વ્યક્ત કર્યો છે. ભાવનગરના પૂર્વ ધારાસભ્ય સેજલબેન રાજીવકુમાર પંડ્યાએ રેન્જ આઈજીને પત્ર લખી શહેર અને જિલ્લાવાર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વિશે ઉદબિદાર વ્યક્ત કર્યો છે. પત્રમાં ધારાસભ્યે જણાવ્યું છે કે છેલ્લા કેટલાય દિવસોથી ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે.
અનુસંધાન મુજબ પત્રમાં ધારાસભ્યએ જણાવ્યું છે કે રાત્રે કેટલીક ચોક્કસ જગ્યાઓએ, જેમ કે દુકાનો અને રેસ્ટોરન્ટો, પોલીસ દ્વારા બંધ કરવામાં આવી રહી છે. તેમણે આ ચિંતાને ઉઠાવી છે કે ગુજરાત સરકાર દ્વારા લાવવામાં આવેલ શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ દુકાનો અને રેસ્ટોરન્ટો 24 કલાક ખુલ્લા રહેવા માટે કાયદાકીય પરદા છે. સેજલબેન પંડ્યાની રજૂઆત અનુસાર પોલીસ દ્વારા આ એક્ટના કાયદાને બગાડવામાં આવી રહ્યું છે અને તેઓએ આ પ્રક્રિયા દ્વારા કાયદા અને વ્યવસ્થા જાળવવાની સવલતોનો આહવાન કર્યો છે. ધારાસભ્યએ આ માટે તાત્કાલિક પગલાં લેવા અને કાયદા અને વ્યવસ્થા જાળવવા માટે નિવેદન આપ્યું છે. આ સાથે તેઓએ જણાવ્યું છે કે પોલીસને સરકાર દ્વારા ઘડેલા કાયદાઓનું સન્માન કરવું જોઈએ અને તેમાં સજાગ રહેવું જોઈએ.
ભાવનગર શહેર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ દ્વારા, એસોસિએશન દ્વારા અમને એક પત્ર લખવામાં આવેલો કે રાત્રે 11 વાગે એ લોકોને પોલીસ દ્વારા હોટલને રેસ્ટોરન્ટ બંધ કરી દેવામાં આવે છે. એ જ રીતના આમ પબ્લિકમાંથી પણ ઘણી અમને ફરિયાદો આવેલી કે અમે રાત્રે પરિવાર સાથે 9 વાગ્યા પછી લોકો ઓફિસથી કે ધંધાથી આવતા હોય અને પરિવાર સાથે બહાર નીકળતા હોય છે અને બંધ કરાવી દેવામાં આવે છે. એ જ રીતના આપણું ભાવનગર શહેર છે એ એક એવું મધ્યમાં આવેલું છે, જેમ કે અહીંયા એસટી સ્ટેન્ડ છે તો આખા જિલ્લાના લોકો અહીંયાથી અવર જવર કરતા હોય છે, એટલે રાત્રે પણ ટ્રાફિક હોય છે. એ જ રીતના આપણી સિવિલ હોસ્પિટલ, જ્યાં આખા ભાવનગર જિલ્લાના લોકો આવતા હોય છે, તો એમના સગાવાલા દ્વારા પણ અવારનવાર અમને એવી રજૂઆતો મળતી હતી કે રાતના 11 વાગે બધું બંધ થઈ જાય છે ને અમને હેરાનગતિ ખૂબ પડે છે. એટલા માટે એક પત્ર લખવામાં આવેલો. અને ખાસ તો The Gujarat Shop and Establishment Act મુજબ સરકારે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની નીતિને પ્રોત્સાહિત કરવાનું અમે પોલીસને જણાવેલ છે.
આ પત્રને લખી શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અનુસાર યોગ્ય પગલાં લેવાના આશ્વાસન સાથે પ્રજાજીવનને સુરક્ષિત રાખવા માટે શક્ય તેટલા પ્રયાસો કરવા અનુરોધ કર્યો છે. પત્રને લઈને સરકાર અને પોલીસ તંત્રમાંથી સમાધાનની અપેક્ષા રાખ.